એક્શન અભિનેતા ગુલાબ સલાટને લોક ગૌરવ રાષ્ટ્રીય એકતા પરિષદ તરફથી અભિનંદન પત્ર, રાષ્ટ્રીય એકતા માનદ મહાસોલા, રાજ્ય સ્તરીય જાહેર સેવા ગૌરવ પુરસ્કાર સહિત પુરસ્કારો પ્રાપ્ત થયા છે. માનનીય ગુલાબ સલાટ, એક એક્શન અભિનેતા, અભિનય અને અભિનય કલા ક્ષેત્રે પ્રતિષ્ઠિત પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. તારીખ 12 ઓક્ટોબર 2025, વાશી, નવી મુંબઈ. નાસિર ખાન સર, સલમા ખાન મેડમનો ખાસ આભાર. ગુજરાતના આણંદ જિલ્લામાં એક સામાન્ય પરિવારમાં જન્મેલા ગુલાબ સલાટે આજે ભારતીય સિનેમામાં એક ઉભરતા એક્શન અભિનેતા તરીકે પોતાને સ્થાપિત કર્યા છે. ગરીબી, સંઘર્ષ અને નિષ્ફળતાઓ છતાં તેમણે ક્યારેય હાર માની નથી. તેમની જીવનકથા દરેક યુવાન માટે પ્રેરણા છે જે મોટા સપના જુએ છે પરંતુ સંજોગો સામે ઝૂકી જાય છે. ગુલાબને અનેક પ્રતિષ્ઠિત પુરસ્કારો પ્રાપ્ત થયા છે: દિલ્હી Bollywood Cine Reporter Award, Nagpur Gaurav Maharashtra Award, Mumbai જન ગૌરવ કાર્ય દર્પણ એવોર્ડ, વડોદરા સિને મીડિયા એવોર્ડ અને વાઇબ્રન્ટ ગુજરાતી ફિલ્મ એવોર્ડ. આ સન્માન તેમની મહેનત અને પ્રતિભાની ઓળખ છે.